ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા બે હજાર ચોવીસનું આયોજન કરાયું. ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા બે હજાર ચોવીસ વૃક્ષારોપણ અભિયાન જબરજસ્ત ભાગીદારી અને ઉત્સાહ સાથે પૂર્ણ થયું. અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા ચિરિપાલ ગ્રુપના શ્રી રોનક ચિરિપાલની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને શોભાવ્યો હતો. આ પહેલને ઈ કોલી વેસ્ટ મેનેજમેન્ટ, સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરજસ્ત ટેકો મળ્યો. આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી, જેઓ એક સાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યમાં યોગદાન આપવા આવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતોએ વૃક્ષારોપણ અને પર્યાવરણીય ટકાઉપણાને પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી. આ સામૂહિક પ્રયાસ પર્યાવરણીય સંરક્ષણ માટે સમુદાયની પ્રતિબદ્ધતાને પ્રકાશિત
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેક વર્ષની જેમ આ વર્ષે
Board as a responsible company, board के जो भी रेगुलेशन है, इसके हिसाब से हम लोग
આપણે અહીંયાનું જે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ ને નાશ કરવા અને પર્યાવરણની સુરક્ષા અને પ્રકૃતિનું જતન કરવા માટે ત્રીસ લાખથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું પ્રાવધાન રાખ્યું છે. અને એનામાં આપણે કોર્પોરેશન દ્વારા સૌએ સ્વૈચ્છિક સંસ્થાઓ અને શહેરીજનોના સહયોગથી આ આયોજનમાં અમે સફળ થઈ રહ્યા છીએ. એવી જ રીતે આજ જે માનનીય વડાપ્રધાનશ્રીએ પર્યાવરણ દિવસે એક આહવાન કર્યું હતું, એક પેડ માં કે નામ, આ જે આહવાન કર્યું એ આહવાનને બધાએ.
અમે લોકો ચ- અ, મિર્ચી જોડે ત્રીજી વર્ષ ત્રીજો વર્ષ છે અને ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા કરી રહ્યા છે. અમે લોકોએ more than one point seven five lakh trees plant કરી દીધા છે લાસ્ટ ત્રણ વર્ષમાં અને અમારો ટાર્ગેટ છે દસ લાખ ટ્રીઝ લેસ દેન ટેન યર્સમાં અને હોપફુલી જેવી રીતે જતી જઈ રહ્યો છે તો સાત વર્ષમાં અમે લોકો દસ લાખ ટ્રીઝ કરી દઈશું. અને thanks to મિર્ચી, તે દર વર્ષે આ કરે છે અને અમારી જોડે સંકળાય સંકળાયેલો રહે છે. બધાનું રિક્વેસ્ટ કરું છું કે બધા પ્લીઝ ટ્રીઝ પ્લાન્ટ કરો અને ટ્રી પ્લાન્ટ નથી કરવાના ખાલી, પ્લીઝ એનું ધ્યાન પણ રાખો. એ it is a shelter for animals, birds અને બધા લોકો માટે. ગ્લોબલ વોર્મિંગ જેવી રીતે ચાલુ રહી છે, let's start global cooling now. Thank you.
Radio मिर्ची से आज यहाँ पर अहमदाबाद में ग्रीन योद्धा के फिनाले के लिए मैं आई हूँ। मैं मिर्ची में पिछले बाईस साल से हूँ। मिर्ची ने काफ़ी प्रपोजल्स और इनिशिएटिव्स लिए हैं, जिसमें ग्रीन इनिशिएटिव्स लिए हैं। हम बहुत we are very serious about the sustainability and the climate change in the country.